ભાઈ?
વિનય વસાવા, અંકલેશ્વરથી.
આ હાલમાં તમે ચેતર વસાવાની આ જે આ રેલીમાં આવ્યા છો, આ જે કાર્યક્રમ યોજવામાં આવે છે એમાં તો તમે શું કહેવા માંગશો?
આ ચૈતરભાઈ વસાવાની જે લોકપ્રિયતા છે એના કારણે આજે સમગ્ર આદિવાસી સમાજના તમામ આગેવાનો, તમામ લોકો આજે રાજસ્થાનના હોય, એમપીના હોય, મધ્યપ્રદેશના હોય, તમામ ચાર રાજ્યો જે ભીલ પ્રદેશની માંગણી છે એના તમામ લોકો આજે ઉપસ્થિત થયા છે. જે ચૈતરભાઈ વસાવાને સામ, દામ, દંડ, ભેદ તમામ નીતિનો ઉપયોગ કરીને જે ખોટા કાવતરા કરીને જે ફસાવાની આ ભાજપ સરકાર જે કોશિશ કરી રહી છે એના માટે અમે સખત શબ્દોમાં ભાજપ સરકારનો વિરોધ કરીએ છીએ. આવનારા દિવસમાં ચૈતર વસાવાને સમગ્ર આદિવાસી સમાજનું પૂરેપૂરું સમર્થન છે ને આ સરકારને કહેવા માંગીએ છીએ કે તમે ગમે તેટલી કોશિશ કરી લો, આ ચૈતર વસાવા એ જંગલનો રાજા છે ને એ જંગલમાં જ શોભે છે. એટલે ટૂંક સમયમાં ચૈતરભાઈ વસાવા બહાર આવશે અને એમના ઉપર જે ખોટી રીતે ફરિયાદ કરી છે તે પણ નિષ્ફળ જશે.
હાલમાં ચેતર વસાવાને આ સેન્ટ્રલ જેલ ખાતે વડોદરા મૂકવામાં આવ્યા છે, રાખવામાં આવ્યા છે અને જે જેલમાં લઈ જવામાં આવ્યા છે, એકવાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એમની જામીન પણ રદ કરવામાં આવી છે, એ અંગે શું કહેશો?
જો જામીન રદ એટલા માટે કરવામાં આવી છે કારણ કે તમ કોઈને બી ખબર જ હોય કે આ સરકાર છે તેમની પાસે પોતાનો પાવર છે અને તમામ સત્તાધીશોને પણ પોતાને આજે સત્તાના આગળ એ લોકોએ ભીરવી લીધા છે, એટલા માટે આજે જામીન પણ એ લોકોએ પોતાની ગેરનીતિ અપનાવીને રદ કર્યા છે.
અચ્છા, અને ચૈતર વસાવા પર જે પ્રકારના આ મહિલાઓ દ્વારા આરોપ લગાવવામાં આવે છે, આ મોટી સંખ્યામાં ચેતર વસાવાના વિરોધમાં ડેડિયાપાડા ખાતે આ મહિલાઓની રેલી નીકળી હતી એમના વિરોધમાં, તે અંગે શું કહેશો?
ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જે આજે તમે રાજપીપળાની અંદર પબ્લિક જોયું હોય, અંબાજીથી લઈને ઉમરગામ સુધીની જે લેડીસોની જો પબ્લિક જોયું હોય એમના સમર્થનમાં આવે છે. માત્ર ડેડિયાપાડામાં જ કેમ આ લોકોએ લેડીસોને ભેગી કરી? કારણ કે આ લેડીસોને તમામ રીતે આજે પૈસા આપીને બોલાવવામાં આવી હતી અને આ ચૈતરભાઈ વિશે ખોટી રીતે માહિતી આપવામાં આવે છે, તદ્દન ખોટી છે. જો તમે લોકો સાચા હોય તો તમારી પાસે સીસીટીવી ફૂટેજ હશે, તે જાહેર કરો તો પ્રજાની આંખો સામે આવશે અને કોણ સાચું છે અને કોણ ખોટું છે તે ખબર પડી જશે.
ધન્યવાદ.